આજની વાર્તા, નમ્ર બનો અને ઘરને સ્વર્ગ બનાવો. મિત્રો, કોઈ એક કુટુંબની અંદર એની જે મુખ્ય વ્યક્તિ હતી એ મોટો બિઝનેસ કરે. બિઝનેસમાં ખૂબ મહેનત કરતા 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 એને ખૂબ પૈસા થયા. ધીમે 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 પૈસામાં ખૂબ વધારો થયો અને કદાચ આપણે એમ પણ કહી શકાય કે જેને આપણે ધનપતિ અથવા તો જેને આપણે જેને ખૂબ સંપત્તિ અને પૈસા છે એવી વ્યક્તિ બની ગઈ. વ્યક્તિ બની ગઈ એનો વાંધો નથી, પણ ઘણી વખત આ પ્રકારની જ્યારે વ્યક્તિ બની જાય છે ત્યારે એનામાં નમ્રતા ચાલી જાય છે. બહુ તાકાતવાળા માણસને વધારે નમવું જોઈએ, વધારે નમ્ર થવું જોઈએ, વધારે પૈસાવાળા માણસોએ બહુ સરળ બનવું જોઈએ, પોતાની વાતમાં પણ નમ્રતા આવવી જોઈએ, એની અંદર વિવેક આવવો જોઈએ, એની અંદર વાત કરતી વખતે હોય એની અંદર પ્રેમ અને કરુણા હોવી જોઈએ. પણ આ ભાઈના મનમાં આમાંથી એક પણ વાત નહોતી. ધીમે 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 કરતા ઘરમાં આ જ પ્રકારનું વાતાવરણ અને એ પ્રકારનું વાતાવરણ હોવાને કારણે ઘરના જે બધા બાળકો હતા એ બાળકોમાં પણ આ જ પ્રકારનો ગુણ વિકસવા માંડ્યો. એના સંતાનો, એના ભાઈ બહેન, આ બધા, કારણ કે મુખ્ય માણસ જે રીતે વર્તન કરતો હોય, મુખ્ય માણસનો જે રીતનો સ્વભાવ હોય અને મુખ્ય માણસ જે રીતે આખે આખી ભૂમિકાની અંદર વાતચીત કરતો હોય, એમાં અહમ હોય, કોઈને ઉતારી પડવાની વાત હોય, તો આપોઆપ એના ઘરના મોટા ભાગના સભ્યોમાં આ જ પ્રકારની વાત આવે. એના પત્ની એને એમ કહેતા કે તમે આ ખોટું કરો છો, તમારો આ અભિમાની સ્વભાવ, તમારો ગર્વવાળો સ્વભાવ, તમે જ મોટા બીજા કોઈ નહીં, અને એ પ્રકારની મોટી મોટી વાતો તમે કરો છો, જેને કારણે આપણા ઘરની અંદર આ બધા બાળકો છે એ પણ એ જ પ્રકારની વાતો કરતા થઈ ગયા. વચ્ચે હું કહી દઉં કે આ વાત બહુ ચોક્કસપણે સાચી છે કે જો તમે તમારા ઘરની અંદર કોઈ પણ મુખ્ય મુખ્ય વ્યક્તિ જો આ લેવલની બનશે તો તમે સમજી જ લેજો કે થોડાક જ વર્ષમાં ઘરના તમામ સભ્યો એ બધા આ લેવલના થઈ જશે. રોજ સાંભળે, રોજ સાંભળે.
ત્યારે એની પત્ની એમ કહે છે કે તમે આ છોડો, નહીતર આપણા જે સંતાનો છે એ જીવનમાં જીવી નહીં શકે. તમે તો પહેલાં સારું હતું અને પછી અભિમાન આવ્યું છે, જ્યારે આને તો શરૂઆતમાં જ અભિમાન છે. એટલે એણે એમ કીધું કે ના, એવું નથી, એનામાં તાકાત મેં આપી છે, બીજામાં હાવ નબળી બાબત નહીં લેવાનું, જીવવાનું આપણે ઊંચાઈ ઉપર જ રહેવાનું. તો કે આ વાત તમે એને શક્તિ નથી આપી, તમે એને અહમ આપ્યો છે, અહમનું રોપણ કર્યું છે, તમે અહમ એના મનમાં વાવ્યું છે. અને એ રીતે થતાં ધીમે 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 કરતા છોકરાઓ યુવાન થાય છે, મોટા થાય છે, અને મોટા થતા હોવાને કારણે નાના નાના ઝઘડા કુટુંબમાં થવા માંડ્યા. ક્યારેક બે ભાઈઓ બા બાંધે, ક્યારેક ભાઈને બેન બાંધે, રોજ કંઈક ને કંઈક ઝઘડા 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 કરતા રહીએ. પેલો માણસ છે ને આખરે થાકી ગયો. એને એમ થયું કાયમ આ જ પ્રકારના ઝઘડા. એટલે પત્નીને એમ કહે છે કે તું એને થોડીક ધ્યાન તો રાખ. તો કે મેં તમને પહેલાં જ કીધું હતું કે આ બાળકો બધા તમારા જેવા બહુ વધારે પડતા ઈર્ષાખોર, અહમ થઈ ગયો, એટલે હવે ઝઘડા થવાના જ છે. હું મોટો, હું મોટો, હું મોટો, ઓલો નાનો એમ કે હું મોટો, આ કે મારામાં વધારે, તમે મારું માનતા નથી, ઓલો કે તમે મારું માનતા નથી. અને આવી રીતે રોજ ને રોજ ઝઘડાઓ એટલા બધા વધતા જાય. એટલે દાદીમાં એના જે હતા એ જીવતા હતા, એની પાસે આ યુવાન જાય છે, એટલે કે મુખ્ય માણસ. એ એમ કહે છે કે હવે આ ઘરમાં મારે કરવું શું, હું રહી શકતો નથી, આખો દી માથાકૂટ, કોઈ વાતમાં કોઈ સમજતા નથી, ગમે એને સમજાવવું તો કોઈ વાતમાં થતું નથી, મારે કરવું શું? ત્યારે દાદીમાં એમ કહે છે કે આ બધું ઊભું તે કર્યું છે અને હવે એનો ઉકેલ માત્ર એક જ છે કે તું ફરીવાર નમ્ર બન, ફરીવાર તું સરળ બન, તું તારું અભિમાન ફેંકી દે, તારી મોટી મોટી જે વાતો છે એને તું છોડી દે. તો કે હવે માનશે ખરા? તો કે વાર લાગશે પણ માની જશે, પણ તું શરૂઆત કર. અને ધીમે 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 એણે શરૂઆત કરી, એક પછી એક જે જે વધારે સમજુ હતો એની પાસે વધારે સમજાવે, અને એમ કરતાં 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 ઘરના વાતાવરણને ઓરિજિનલ સ્વર્ગ તો બનાવી શક્યા નહીં, જેવું ઉત્તમ હતું એ પ્રકારે તો ન બનાવી શક્યા, પણ ઘરમાં જીવવા લાયક ઘર બન્યું. આના ઉપરથી મારે સૌ કોઈ સમાજની વ્યક્તિઓને એક બહુ અગત્યની સલાહ મારે આપી છે, સંદેશો આપવો છે કે આપણા ઘરની અંદર ઘરનું વાતાવરણ કેવું કરવું એ માતા પિતા ઉપર મોટો આધાર છે.
જો માતા પિતા ખોટા હશે, ખોટું બોલતા હશે, કોઈની ખરાબ નિંદા કરતા હશે, કોઈને ઈર્ષા કરતા હશે, તો તમે સમજી જ લેજો કે ઘરના તમામ વ્યક્તિઓ થોડા સમયમાં આ જ પ્રકારના થઈ જશે. પછી એનો ઉકેલ ગોતવો અઘરો છે, બહુ તકલીફવાળો છે, પણ સો ટકા એનો ઉકેલ તો મળે જ નહીં. પણ જો તમે વિચાર કરો કે તમે માતા પિતા કે વડીલો જો નમ્ર હશે, વિવેકી હશે, કોઈને વિનયથી બોલાવતા હશે, કોઈ પણ આવનાર છે એને બહુ સારી રીતે સ્વાગત કરતા હશે, બેસાડી સારી રીતે અને પ્રેમથી વાતો કરતા હશે, એના તરફ કંઈ તકલીફ હોય તો આ રીતે જો વડીલો કરશે, કરતા હશે, કરવાનો પ્રયત્ન કરે, તો ઘરનું વાતાવરણ પણ એવું જ થવાનું છે. જો હજી મોડું ન થયું હોય તો સુધારવા માટેનો પ્રયત્ન કરો અને જો શરૂ જ કરવાનું હોય તો તમે આજ પછી આ જ પ્રકારની ભૂમિકા ઉપર જાઓ. આ સંદેશો બહુ અગત્યનો છે. આ સંદેશો હું આપું છું એ વાત નથી, પણ દુનિયાના મોટા મોટા સંતો, મોટામાં મોટા મનોવૈજ્ઞાનિકોએ પણ આ જ વાત કરી છે. હું તો માત્ર સંદેશો પહોંચાડું છું. સૌને ધન્યવાદ.